કીમ માંડવી સ્ટેટ હાઇવે પર ઘૂંટણસમા પાણી ભરાયા. તડકેશ્વર ગામ નજીક સ્ટેટ હાઇવે પાસઠ પર પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહનો ખોટકાયા. વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા. દર વર્ષે તડકેશ્વર ગામ નજીક સ્ટેટ હાઈવે પર ભરાય છે પાણી. હાઈવે ઉપર પાણી ફરી વળતા રસ્તો બંધ થાય છે.
સર ગામના પોલ્ટ્રી ફળિયામાં પોલ્ટ્રી પંપ ફળિયાનો રહીશ છું. અહીંયા વર્ષોથી રહેતો આવેલો છે. અહીંયા જે આજે તમે જોઈ રહ્યા છો પાણીનો પાણીનો ભરાવો, પાણીના ભરાવાથી લોકોને અવર જવરની નુકસાન તકલીફ પડે છે. જે તે વખતે જે તે વખતે અમે પંચાયતને રજૂઆત કરી છે, પંચાયતના સભ્યોને રજૂઆત કરી છે, કોઈ અમારું સાંભળતા છે નથી. અને આ પાણીના પ્રોબ્લેમ માટે અમે જે તે વખતે રજૂઆત કરતા એમણે એમ કીધું કે અમે પાંચ લાખ પાંચ લાખ રૂપિયા જેટલો બાયપાસ રસ્તો બનાવીએ, પણ એમ કે રસ્તા રસ્તા માટે અમે દરખાસ્ત મૂકી છે ટીડીઓમાં. તે આજે એક વર્ષ તેની દરખાસ્ત પણ એ લોકો લાવી શક્યા નથી. એનો મતલબ કે એ લોકો કામ કરવા માંગતા નથી. હવે અમારે રજૂઆત કરવી તો કોને? આ વિસ્તારમાં જે તે વખતે કોઈ મત લેવા આવે છે, અમારા અમારા વિસ્તારમાંથી લગભગ સો ટકા મત એ લોકો લઈ ગયા છે હમણાં જે શાસનમાં છે તે. હવે રજૂઆત કરવા, હવે રજૂઆત અમારે કરવી કોને? મત લઈને ચાલ્યા ગયા, ચૂંટાઈ ગયા, રાજા થઈ ગયા. એ એ લોકોને એક જ છે કે આપણે મત લઈ લેવાનો, પછી બધું ભૂલી જવાનું. એટલે આ વિસ્તારની પ્રજા છે આજે કચરા રહેલી છે, એને કોને રજૂઆત કરવી? કારણ કે જેને
કાળુભાઈ કાળુભાઈ કેટલી વસ્તી છે અને કેટલા લોકો આ વિસ્તારમાં રહે છે
આશરે બસો પરિવાર જેટલા રહે છે અહીં ગાડી,
ને શું આનો નિકાલ શું કરી શકાય, શું કરીએ?
એનો નિકાલ માટે એના નિકાલ માટે કોઈ સારો એવો એનું એનો બ્રિજ બનાવવું જોઈએ, લો લેવલ બનાવવું જોઈએ.
લો લેવલ.
અને હમણાં જોયું છે કે રોડ પાછો ઊંચો થઈ ગયો એટલે પાણી પાણી અવર જવર બંધ થઈ ગઈ. એટલે એનું જો લો લો તાત્કાલિક કોઈ પણ રોડ ખાલી માટી પુરાણ કરીને પણ કામ ચાલુ કરે તો આ પ્રોબ્લેમ ઊભો થાય છે. પછી ભલે ચોમાસું પછી નવો રસ્તો બને, બાકી હમણાં તાત્કાલિક એનો કોઈને કોઈ ઉપયોગ કરવો.